આવનારી બાવીસમી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભગવાન શ્રી રામનું મંદિર બની ગયું છે, ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ દેશના લોકોને એક આહવાન કર્યું છે કે ચૌદમીથી બાવીસમી જાન્યુઆરી સુધી દેશના દરેક મંદિરની અંદર સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ થાય, મંદિરનો એક પણ ખૂણો અસ્વચ્છ ન રહે એ દેશના દરેક નાગરિકોએ આ કામ કરવું જોઈએ. ત્યારે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પણ ગુજરાતની અંદર જે પણ દેવસ્થાનો આવેલા છે એ દરેક મંદિરની અંદર જઈને, ગામે ગામ જઈને મંદિરની અંદર સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમનું આયોજન કર્યું છે. આજે રાજકોટ મહાનગરની અંદર પણ અતિ પૌરાણિક પંચનાથ મહાદેવ મંદિરની અંદર યુવા મોરચા દ્વારા ખાસ સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. યુવા મોરચાના શહેરના અધ્યક્ષ ભાઈ શ્રી કિશનભાઈના નેતૃત્વમાં આજે મંદિરની સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ છે. સાથે સાથે યુવા મોરચા દ્વારા આગામી પચીસમી જાન્યુઆરીએ આખા દેશની અંદર પાંચ હજાર નવ મતદાતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર સાડા ચારસો જેટલા નવ મતદાતા સંમેલન અને એક સંમેલનની અંદર ઓછામાં ઓછી એક હજારની સંખ્યા, એટલે કે સાડા ચાર લાખ જેટલા યુવાનોનું સંમેલન યોજવા જઈ રહ્યું છે.